તો મિત્રો, આજે અમે આવ્યા છીએ કોવાયા ગામમાં. તો કોવાયા ગામમાં એક પ્રખ્યાત એવી ઘટના બની છે કે આપણે ભરતભાઈ કોવાયાના છે, અહીંના જ રહેવાસી છે અને તેમને આ શિવલિંગ મળેલું છે અને તેમની સ્થાપના એમણે કરેલી છે. આ આ મંદિરે પણ એમણે બનાવેલું છે અને સ્થાપના પણ એમણે કરેલી છે. તો આપણે ભરતભાઈને પૂછ્યું કે આ શિવલિંગ એને કેવી રીતે મળી અને ક્યાંથી મળે? તો ભરતભાઈ, તમને શિવલિંગ કે- કેવી રીતે મળી આ?
શિવલિંગ અમને જ્યારે સાસોડા મહાદેવ છે ત્યાં લોકો ફરવા ગયા હતા. ફરવા ગયા હતા એટલે હિન્દી લોકોને મળે. હિન્દી લોકો કે ભાઈ, અમે આની સેવા કરી શકીએ નહીં. તો એ કે તમે રવિભાઈ ગયા તો રવિભાઈને કીધું કે તમે આ શિવલિંગ લેતા અને તમે સ્થાપના કરી ગયો. પછી મારા બાપાએ એને સ્થાપના કરી દીધી, બધા માણસોને બોલાવી અને પછી મહાદેવનું નામ રાજેશ્વર મહાદેવ નામ પાડેલું છે.
તો આપણે આ રાજેશ્વર મહાદેવ નામે આ વિખ્યાત છે આ કોવાયા ગામમાં, નડકે પડકેના ગામમાં. અને આને સ્થાપના કર્યાનો કેટલો સમય થયો છે?
બસ, આનું સ્થાપના કરી આમ લગભગ સાત આઠ મહિના થઈ ગયા હતા.
સાત આઠ મહિના પહેલાંની સ્થાપના થઈ ગયેલી છે અને આ આના પરથી આપણને જાણવા મળે છે કે નહીં કે આ હાજર હાજર છે અને લોકોને પરચા પણ આપે છે. આ મહાદેવ અને આ શિવલિંગ જે આ ભરતભાઈને મળેલી છે એ આ પરચો છે.